ધ્રાંગધ્રા તાલુકાના સરવાળ ગામે ગંજીપાનાનો જુગાર રમતા છ જુગારીઓને એલસીબી પોલીસે ઝડપી પાડ્યા. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડૉક્ટર ગિરીશ પંડ્યા દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રોહિબિશન જુગારના વધુમાં વધુ કેસો શોધી કાઢવા અને સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવા અસરકારક પરિણામલક્ષી કામગીરી કરવા એલસીબી પીઆઈ જે જે જાડેજા સાહેબને સૂચના આપેલ હોય, જે અન્વયે પીઆઈ જે જે જાડેજા, police sub inspector જે વાય પઠાણ, એલસીબી સ્ટાફ દ્વારા પોલીસ સ્ટાફને ખાસ એક્શન પ્લાન હેઠળ પ્રોહિબિશન જુગારની બંધી સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ થાય તે રીતે પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના તથા માર્ગદર્શન આપતા એલસીબી ટીમના પીઆઈ જે જે જાડેજા, police sub inspector જે વાય પઠાણ, સ્ટાફના head police constable Parikshitsinh Jhala, police constable Dasharathbhai Ghangar સહિતનો સ્ટાફ સરવાળ ગામે સોખડા ગામ તરફ જવાના રસ્તે પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન ચોક્કસ બાતમી આધારે ગંજીપાનાનો તીનપત્તીનો પૈસાની હાર જીતનો જુગાર રમતા એક ગેલાભાઈ કરમસીભાઈ હારેજા, બે મયોદીનભાઈ મુસાભાઈ વાટિયા, ત્રણ ગણપતભાઈ છગનભાઈ પારઘી, ચાર ઇનુસભાઈ આલમખાન મલેક, પાંચ નાથાલાલ વાનારસીભાઈ મોરી, છ કેવલસિંહ પ્રવીણસિંહ પરમાર સહિતનાઓ ઝડપાયા હતા. તેઓની પાસેથી રોકડા 82,360, મોબાઈલ ફોન નંગ 3, એક કાર મળી કુલ 5,57,360ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી જુગારધારા હેઠળ ગુનો દાખલ કરી ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે વધુ તપાસ હાથ ધરી છે.